નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara નજીક પોર પાસે આવેલી આત્મી ઇન્ડસ્ટ્રીયલ પાર્કની કંપનીમાં આવી ગયેલા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોરના આત્મી ઇન્ડસ્ટ્રીયલ પાર્કની એક કંપનીમાં સાત ફૂટનો અજગર આવી જતા કર્મચારીઓમાં ભય વ્યાપ્યો હતો. બનાવ અંગે વન વિભાગ અને સેવ વાઇલ્ડ લાઇફને ટ્રસ્ટને જાણ કરાતા વન વિભાગનો સ્ટાફ અને સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમતને અંતે અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. અજગરને વન વિભાગને સોંપી દેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Navpravah Gujarat news, Vadodara.
સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સંદીપભાઈ ઉપર સાડા આઠ વાગ્યાની આસપાસ કોલ આવ્યો કે પોરની પાસે જે આત્મીય છે ત્યાં અ, સાપ ઘૂસી ગયો છે. તો પોરની ટીમે ત્યાં જઈને તપાસ કર્યું તો અજગર હતો અને પોરની ટીમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને સાથે રાખીને એ અજગરનું ખૂબ જ મહેનતથી એ અજગરનું રેસ્ક્યુ કરેલું છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને એ અજગર સોંપેલો છે. અ, તમારી તમારા વિસ્તારની આસપાસ કોઈ પણ સાપ કાં તો મગર કાં તો કોઈ પણ વન્યજીવ દેખાય તો અમારી સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટને જાણ કરો.